ઈ શું છે? તું શેની ઉપર બેઠો છે રીશુ? માઉસ ઉપર બેઠો છો? આ માઉસ વાળી સીટ કોણ લાવ્યું તારા માટે? તને ગમે છે? મામાએ મામીએ લીધું. તને ગમે છે માઉસ? માઉસના કાન ક્યાં ગયા રીશુ? માઉસની આંખ ક્યાં ગઈ? માઉસનું નાક ક્યાં ગયું? <laughs> તારું નાક ક્યાં ગયું? તો કેમ ત્યાં પાછળ દિવાલમાં માથું ભટકાવે છે? તો પછી ભટકાય જ ને. દિવાલમાં ભટકાય છે. મહેમાન આવ્યા છે અમારા ઘરે? નાના નાના મહેમાન આવ્યા છે. શું પીશો મહેમાન તમે? સોલા પીશો તમે? અમારા ઘરે સોલા નથી હો, ફિનિશ થઈ ગઈ છે. તો તમે શું પીશો હવે બીજું છે? બીજું મુખાસ આપી દઈ નકરો મહેમાનને. મુખાસે ફિનિશ થઈ ગયો છે. તો મહેમાન એમનેમ બેસશે ને? મહેમાન, અમાર માઉસ તમે તોડી નાખતા નહીં હો. માવો છે. મહેમાન માવો ખાય છે? મહેમાન માવો ખાય છે કે નથી ખાતા? હા. શું? મામા શું કહેતા હતા? આ માઉસ કોનું છે?
મામાની છે.
મામાની છે.
મામાની.
એ બેસવાની સીટ છે, એની ઉપર સુવાનું થોડું છે. તું તો સુઈ ગયો એની ઉપર. હે માઉસ, માઉસ છે. અમારા નાના નાના બેબીનું માઉસ છે. ઓસીકું બનાવ્યું છે. માઉસ બનાવ્યું છે, માઉસ. ક્યાં ક્યાં લઈ જવું છે? આ ટોયઝમાં? અત્યારે ટોયઝ તો બધા ભરી લે બાસ્કેટમાં. હા, બાસ્કેટમાં ભરી લ્યો. હા, માઉસ શેમાં માઉસ મૂકવું છે તારે? એ બાસ્કેટમાં નો સમાય એ ભાઈ, બાસ્કેટમાં નો હોય રીશુ.
ઈ બંધ ના થાય. માઉસ તારું કેટલું મોટું છે, બંધ ના થાય મારો દીકો. શું? કોણ છે? ઈ શું છે? કોનો ફોન આવ્યો છે? કોનો ફોન આવ્યો? ખિસ્સામાંથી ફોન આવ્યો છે. લાવ, તાર ખિસ્સામાં નાખ દઉં. અહીંયા છે તારું ખીચું. જો, અહીંયા રહ્યું, અહીંયા રહ્યું. હા. ફોન આવ્યો તો ઉપાડો. કોનો ફોન છે? ન્યા કેમ મૂકી દીધો ફોન? ઠીક, ફોન આવ્યો એટલે તું ત્યાંથી લેવાનો છો એમ કે ને? કોનો ફોન છે મને એ તો કે તું. ફિયાનો ફોન છે.
Bye bye.
Tata.
Bye bye.
Tata.
See you.
See you.